લો, અત્યારે 11/2/2025 તારીખ થઈ ગઈ છે, મંગળવાર થયો છે અને આજનો સુવિચાર છે, રાત્રે તાંબાના લોટામાં ભરેલી રાખેલું પાણી સવારે નરણા પીવાથી તંદુરસ્તી વધે છે. અને ટૂચકો, એક પાકા લીંબુના રસમાં મધ ભેળવીને ખાવાથી જાડાપણું મટે છે. સવારના વાગી ગયા છે 10:10. અમે લોકો આવી ગયા છીએ થાનથી ઘરે રાત્રે અને અહીંયા મમ્મી બેઠા છે ચા પાણી પીને. કા મમ્મી, શું ચાલે છે?
હા, કઈ નહીં, ચા પાણી પીને બેઠી છે.
કેમ છે?
સારું છે.
તબિયત સારી?
લગ્નમાં ગયા તા ને થાકી ગયા લગ્નમાં.
હા, લગન, હા, મજા આવી પણ નહીં 2-3 દી થાને જીઆય લગ્નમાં જીઆય ને બે કામ.
સત્યજીતના લગ્નમાં ગયા તા ને, મજા આવી. હા હા.
અને તમને એક પર્સનને મળાવું કિચનમાં. ઢટણા રીટા, શું જ ચાલે છે?
રસોઈ.
શું જ છે મેનુ?
મેં ટિફિન લઈ જવાનું છે. બટેટાનું શાક ને રોટલી બનાવવા, શાક થાય છે ને મોડું થઈ ગયું છે. બસ આ તો અહીંયા આવી ગયા.
કેમ મોડો થઈ ગયો?
રોજનું કામ રોજ ચાલુ થઈ ગયું હવે. શું કેમ મોડું થઈ ગયું?
રાત્રે લેટ થઈ ગયા એટલે. આમાં
રાતે મોડું તો નહોતું થયું, પણ આ જઈને આવીને થાક લાગે ને એટલે.
રાત્રે મોડા આવ્યા ને પાછા આપણે થાનથી, ટ્રાવેલિંગ કર્યું, થાકી ગયા, લગ્નનો થાક.
હમ. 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 એટલે થાક લાગ્યો. હવે આમાંય તો થાકી જવાય અપડાઉન કરવામાં. કેમ કે ગયા શુક્રવારે ગયા ને તે હું લખતરથી આવી અને પછી થાન ગયા, કેટલું અપડાઉન થયું, એટલે થાક લાગે. હમ.
રીટા થોડીક ચિંતામાં છે. રીટાના બે જણા એવું કીધું કે શરીર વધી ગયું અને બે જણા એવું કીધું શરીર ઘટી ગયું.
હમ.
હવે નક્કી નથી થતું શું છે એમ. એટલે રીટા ચિંતામાં આવી ગઈ.
બે જણા નહીં, ઘણા જણાએ કીધું
ના, મેં તો બે જ જણા સાંભળ્યું
કે સારું શરીર થયું, સારું શરીર થયું એમ. એટલે હવે મને ચિંતા છે, મારે શરીર ઉતારવું પડશે.
અને બે જણા એમ કીધું કે લે કેમ એટલા બધા પાતળા થઈ ગયા.
લે કા એવું બધું છે.
એટલે રીટાના ફેસ ઉપર જો ચિંતા દેખાય. રીટા ફેસ દેખાડ તો જો.
ચિંતા તો થાય જ છે ને, બીજી ચિંતા હોય ને ઘણી પાછી એમ. અને આટલું અપડાઉન કામ બધું હોય તો શરીર વધે એટલે થોડીક વધારે ચિંતા થાય. કે કેમ શરીર વધી ગયું છે એમ, આટલું અપડાઉન.
બસ ભેગી કરવાની આજ.
જોયા જાવ, ભેગી થાય તો ઠીક છે, નહીં તો ગમે બસમાં વહી જઈશ એવું કઈ. મેં એવું થાય બસ ભેગી કરવામાં રહું ને તો અહીં બીજું કામ રહી જાય એટલે.
તો ચાલો બધા
ઓફિસે.
<laughs> Office office. લો, અત્યારે સાંજના વાગી ગયા છે 7:30. 7:30માં 7.5 મિનિટની વાર છે અને દીવાબત્તી થઈ ગયા છે અહીંયા. અને એક પર્સનને તમને મળાવું છું. ટાટાણા ટાણા. રેડા, શું જ ચાલે છે?
રસોઈ.
શું જ છે મેનુ?
મેનો છે ફુલાવર, બટાકા, વટાણાનું શાક.
તમને લોકોને એમ થશે કે સવારે પણ રીટા કિચનમાં હતી, અત્યારે પણ કિચનમાં છે, તો હજી કિચનમાં જ છે કે શું? પણ એવું નથી. રીટા એમ તો ઓફિસે જઈને આવી અને આવીને પછી કિચનમાં આવી છે.
ના, આજ આવીને હું સુઈ ગઈ હતી.
રીટાના આજે ફેસ ઉપર લાઇટ નથી. જો ફેસ દેખાડો, આ બાજુ ફરો.
આંખમાં છે ને આજ ખબર નહીં ગમે એ પડ્યું હોય ને, આજ સવારનો એટલો ખટકતો હતો ને. આવીને ઘડીક સુઈ ગઈ. પાણી એટલું આવ્યું છે આખો દિવસ. બહુ પાણી આવ્યું આંખમાં.
તો હવે કેમ છે?
આવીને ઘડીક સુઈ ગઈ હતી, હવે સારું છે. મમ્મી ખીચડી લોટ બાંધ્યો ને ખીચડી બનાવી. હું ઉઠી એટલે શાક બનાવ્યું, રોટલી હું બનાવું છું. હવે સારું છે ને. જો ને તાવડી ઉઠી છે તો રોટલી નથી સારી થતી.
એટલે તાવડી ઉટકે તો રોટલી અમુકની સારી થાય.
નથી સારી થતી, ડિઝાઇન જ નથી પડતી.
ભાત નથી પડતી? ભાત
ભાત નથી પડતી.
તો શું પડે?
શું ખબર.
એ તો રોટલામાં હોય, આમાં ન હોય. આમાં હોય?
આમાં ન હોય, પણ આવું જ્યાં દાજી જાય ને એવું ન દાજવું જોઈએ. એમ વાત છે.
સારું, બોલો બીજું.
કઈ નહીં, જો રસોઈ કરવી છે.
હા, મમ્મી આ એન્ટર થયા છે. મમ્મી, શું કહો?
બનાવ રોટલી લા.
ના, હું બનાવી
મેં કીધું ને હું બનાવીશ મજા.
મમ્મી આવી ગયા છે રસોડામાં.
લાય ને.
બનાવું છું. હવે ઉઠી ગઈ પછી શું હોતી હોત તો બનાવી નાખું.
બનાવવાની જ હતી તો જીગર કે લોટ બાંધી રાખો ને. મેં કીધું બનાવ્યો પણ શાક બનાવી નહોતું ને જે.
મેં શાક પછી રીટાને શું ખાવું હોય શું ખબર, એટલે.
જો આ તાવડી ઉઠી હતી કે જો આવું થાય.
રીટા મમ્મી એમ કહે છે કે ભમરા પડે. આમાં ભમરા ન હોય, એ તો રોટલામાં હોય.
એટલે જે ઓલી ડિઝાઇન પડી જાય ને એ નથી પડતી. ઉટકવી ને એટલે બે દી આવું જ થાય.
આમે પડી જાય એવું નથી જીગર.
હોય એમાં?
હા, આમાં નાખવામાં ક્યારેક મિસ્ટેક આવી જાય ને તો કે આમાં તો હવા નીકળી જ જાય આમ નાખે એટલે, પણ આમાં તોય ક્યારેક એવું બની જાય. હું બતાવીશ તને જ્યારે.
તો રોટલીમાં ભમરા પડે એમ ને?
ભમરો પડ્યો હોય છે ને, બતાવીશ ક્યારેક. હા, પડે જ તે એમાં.
મેં કીધું રોટલામાં પડે તો ખબર પડે, રોટલીમાં પડે એમ.
રોટલીમાં પડે.
છે.
વચ્ચે પાતળી રહી ગઈ હોય ને.
આ પેડા ભમરા જો કેટલા બધા પડ્યા. હા હા.
ના આવે.
તો મેં કીધું એ ભમરા પડ્યા કીધું.
જોયું ને કેવી રોટલી થાય? તાવડી ઉટકે ને એટલે એવી થાય.
તો હવે તાવડી આપણે નહીં ઉટકવાની.
ના, તો પછી કાળું કાળું ચોટ એવું છે.
આ તો એસી જેવું થયું, ગાડીમાં એસી ચાલુ રાખો તો કે ગભરામણ થાય ને એમ ને. હા, કાચ ઓલા બંધ હોય તો કે ગભરામણ થાય અને કાચ ખુલ્લા હોય તો પવન આવે, એટલે એના જેવું છે હવે.
આ પણ શું કે ચપાતી કે ચપાતી કેમ પછી અને પછી સાફ કરી વાળવાની, પછી ક્યારેક જ ઉટકવાની.
શું કરવું નહીં,
માણસને કોઈ વાત પહોંચાતો નથી. ભગવાન કે હું શું કરું હવે?
ભગવાને થાકી જાય માણાથી, તો માણા શું કહેવાય?
ભગવાન થાકી જાય માણસ.
પકડી જાય માણા ભગવાન. ભગવાન કે મારે ક્યાં જવું?
સારું.
માણસને હોય તો એમ થાય કે ઓલું નથી, બધું હોય ને તો એક વસ્તુ નો હોય નહીં ગણાવો, પણ બધું હોય ન જોવે.
એ કુદરતી નિયમ છે. તમારી પાસે 99 વસ્તુ હોય ને સ્વામી વસ્તુ ન હોય ને તો તમારું ધ્યાન ત્યાં જ હશે સ્વામી વસ્તુ ઉપર, કે આ સ્વામી વસ્તુ મારી પાસે નથી, પણ આ એની પહેલા 99 વસ્તુ તમારી પાસે છે એનું શું?
એનો
એટલે કુદરતી નિયમ છે, એમાં કોઈ કાંઈ ન કરી શકે.
અત્યારે માણા પૈસા વાહે ભાગે, સંબંધ જ્યાં જાય ત્યાં પૈસા આવવા જોઈએ.
અત્યારે પૈસાનું મહત્વ થઈ ગયું, સંબંધનું નથી. પેલા સંબંધનું મહત્વ હતું.
પેલા સંબંધનું મહત્વ હતું, હવે પૈસાનું મહત્વ થઈ ગયું.
પેલા તો સારું મોડું કામ હોય ને એટલે એમ સંબંધ સાચવતા બધા, અને હવે તો પૈસા છે એટલે કે હવે કઈ નહીં આવે કે ન આવે આપણે શું કહે છે, પૈસા છે ને બધું થઈ જાય છે.
અને હજી તો કોઈની જરૂર નથી. હજી તો ક્યાં દુનિયા પહોંચશે મને તો એ નહીં સમજાતું.
કઈ નહીં, ચંદ્ર ઉપર તો પહોંચી જ છે ને.
હા, સંબંધની પૈસાની એ વાત છે.
તો કહું ચંદ્ર ઉપર હોય કે દુનિયા.
પાછા હોયનાના ભાવ એટલો વધી ગયો.
હોનાના ભાવ 77 હતા ને આજે 80 બતાવે, કઈક ઘટ્યા હમણાં 700 કે એવું કંઈક હતું.
80 બતાવે. ગરીબ માણસ કઈક લેવું હોય તો શું કરવાનું? હું એ જ વિચારું ક્યારેક ક્યારેક કે ગરીબ હોય એને બિચારાને કેવું, ખમતી દર હોય એને તો લાખ થાય તો ફેર ન પડે. અને જેના છોકરા નાના છે, હજી છોકરીઓ ખાસ કરીને નાની છે,
સોનું લેવાનું બંધ કરી દે હાલો. આમ
એને તકલીફ. હવે સામાનનું જેમ મોંઘવારી વધી ને એમ જાણે માણસ હોય ને વધુ લેતા હોય એવું લાગે હો.
હા, એવું થાય.
પેલા કઈ દુકાનમાં એટલું માણસ દેખાતું નહીં બધી વસ્તુમાં.
અને ખાલી સોનામાં નહીં, બધી વસ્તુમાં જોજો તમે, કઈ વાર તહેવાર હોય ને આપણને એમ થાય કે હા એટલી બધી મોંઘવારી, પણ બજારમાં જ આવે ને તો એમ થાય કે હા મોંઘવારી નહીં નડતી અમને.
હા, બજારમાં ટ્રાફિક ટ્રાફિક ટ્રાફિક. તો એટલે એવું છે બધું.
નહીં ભેગી રહે ને બકરા બાંધી જાય.
આ મમ્મી કઈ કે અહીંયા શું કહો, બોલો તમે.
કહું રાત ભેળ થાય ને પછી બંધણા બાંધી દેવાય. આ ગરીબ બિચારા કોઈ ન લઈ આવે. અને પરાણે ખેંચાઈને લેવું પડે.
પણ એ તમે ગમે એવું ઓલું બંધન કેવું હોય કે રિવાજ હોય કે નિયમ હોય, પણ અંદર ખાને લે એનું શું કરવાનું? પ્રશ્ન અહીંયા આવીને અટકે.
તો અહીંયા ઓલું દંડ કરવાનું.
બંધણું ને બંધન તો બધું છે જ તે હાલમાં તે.
દંડ કરવાના.
કોઈ એમ નો ડન કેવું કરે, અંદર ખાને તો વસ્તુ એ થવાની છે, થવાની જ છે. એટલે એ વસ્તુ તો ઓલા જેવું તમે ગમે એવા નિયમ બનાવો ને, નિયમ તોડવાના જ છે.
નહીં, બંધણું બાંધે એટલું જ લેવાનું બધા. નીચેથી વધારે બધા અમીર હોય ભલે ને લેતા, ગરીબ હોય એને એટલું જ બંધણું રાખવાનું, ન લઈએ તો એમ કરે, એવું તો હાલે ને. એમ.
બધું હાલે હલાડવું હોય, પણ કોઈને હલાડવું જ નથી ને એવું.
બધા સારું જોઈશ.
સારું, તમે બોલો, તમે કઈ કહેવા માંગો છો આમાં?
કઈ નહીં.
ઠીક, તો જમી લેવું હોય ને હમણાં તો. હાલો રીટા કે
ને તો કલાકોના કલાક વ્યા જાય.
વર્ષોના વર્ષો વીતી જાય.
કઈ કેવું નથી.
એટલે હવે હમણાં જમી લે બધાય, એટલે કઈ ચિંતા કોઈ કરતા નહીં. હાલો જમવા, ધરે જમી લેજો બધાય.